નમસ્કાર મિત્રો, welcome to study point. આજે આપણે સામાન્ય વિજ્ઞાનના એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર વિટામિન્સ જોવાના છીએ. આ topic Talati, junior clerk, police, BinSachivalay અને GPSC વર્ગ 3ની બધી જ એક્ઝામમાં પૂછાઈ શકે છે. તો ચાલો સરળ ભાષામાં શરૂ કરીએ. આ ટોપિકમાં આપણે જોશું વિટામિન શું છે, વિટામિન કેટલા પ્રકારના છે, વિટામિન ક્યાંથી મળે છે અને વિટામિનની શું જરૂર છે. વિટામિન શું છે? વિટામિન એક કાર્બનિક સંયોજન છે. શરીરને નાના પ્રમાણમાં જરૂરી છે. વિટામિન ઉર્જા આપતા નથી, પણ શરીરના કાર્યો માટે જરૂરી છે. 13 પ્રકારના વિટામિન્સ છે, જેને બે ભાગમાં વહેંચવામાં આવ્યા છે, ચરબી દ્રાવ્ય અને પાણી દ્રાવ્ય. ચરબી દ્રવ્ય vitamin, vitamin A, D, E, K ચરબી દ્રવ્ય વિટામિન છે, જે શરીરની ચરબીમાં એકત્ર થાય છે. વધુ પ્રમાણમાં ચરબી દ્રવ્ય વિટામિન લેવા હાનિકારક બની શકે છે અને ચરબી દ્રવ્ય વિટામિન્સના શોષણ માટે ચરબી જરૂરી હોય છે. એક્ઝામમાં પૂછાઈ શકે છે કે નીચે આપેલ પૈકી કયું વિટામિન ચરબી દ્રવ્ય વિટામિન છે? તો તેના માટે આપણને ખ્યાલ હોવો જોઈએ કે vitamin A, D, E, K ચરબી દ્રવ્ય વિટામિન છે. પાણી દ્રવ્ય વિટામિન, વિટામિન બી કોમ્પ્લેક્સ અને વિટામિન સી પાણી દ્રવ્ય વિટામિન છે. આ વિટામિનનો શરીરમાં સંગ્રહ થતો નથી, જેથી તેને રોજ લેવા જરૂરી બને છે. વધુ પ્રમાણમાં પાણી દ્રવ્ય વિટામિન લેવાથી એ પેશાબ દ્વારા બહાર નીકળી જાય છે. વિટામિન બી કોમ્પ્લેક્સમાં vitamin B1, B2, B3, B5, B6, B7 અને B12 જેવા અલગ અલગ વિટામિન્સ આવેલા હોય છે. વિટામિન શા માટે જરૂરી છે? વિટામિન શરીરની વૃદ્ધિ માટે, ચયાપચયની ક્રિયા માટે, રોગ પ્રતિકારક શક્તિ માટે, આંખ, ત્વચા અને હાડકાની તંદુરસ્તી માટે અને એન્ઝાઇમના કોફેક્ટર તરીકે ઉપયોગી છે. હવે પછી આપણે દરેક વિટામિનની વિસ્તૃત માહિતી મેળવશું. તો શરૂ કરીએ વિટામિન એથી. વિટામિન એને રેટિનોલના નામથી પણ ઓળખાય છે. વિટામિન એ ગાજર, લીલા શાક, દૂધ, ઘી, માછલીના યકૃતના તેલમાંથી મળે છે. વિટામિન એનું કાર્ય નજર માટે, ખાસ કરીને રાત્રિની નજર માટે, નાઇટ વિઝન માટે જરૂરી છે. તે ત્વચા અને રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. વૃદ્ધિ અને વિકાસમાં પણ તેની મહત્વપૂર્ણ ફાળો હોય છે. વિટામિન એની ઉણપથી રાતાંધળાપણું, ઝેરોપ્થેલિયા, કેટરેક્ટ, એક પ્રકારનો મોતિયો, સૂકી ત્વચા અને ઝામર જેવી બીમારી થાય છે.
પરીક્ષાલક્ષી જોઈએ તો પરીક્ષામાં પૂછી શકાય કે રતાંધણાપણું કયા વિટામિનની ઉણપથી થાય છે, તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે રતાંધણાપણું વિટામિન એની ઉણપથી થાય છે. Vitamin B1. Vitamin B1ને થાયામિનના નામથી પણ ઓળખાય છે, જેનો સ્ત્રોત અનાજ, દાળ, મગફળી અને ઈંડા છે, જે ચેતાતંત્ર પર કાર્ય કરે છે. વિટામિન B1ની ઉણપથી બેરી બેરી નામનો રોગ થાય છે. વિટામિન B1માં બેરી બેરી રોગ ઇમ્પોર્ટન્ટ છે. Vitamin B2. Vitamin B2ને રિબોફ્લેવિન નામથી પણ ઓળખાય છે, જેનો સ્ત્રોત છે દૂધ, ઈંડા, લીલા શાકભાજી. વિટામિન B2નું કાર્ય છે શરીરમાં ઉર્જા ઉત્પાદન કરવું. વિટામિન B2ની ઉણપથી હોઠ ફાટવું, આંખ લાલ થવી, જીભ પર છાલા પડવા જેવી બીમારીઓ થાય છે. Vitamin B3. Vitamin B3ને નિયાસિનના નામથી પણ ઓળખાય છે, જેનો સ્ત્રોત છે મગફળી, માંસ, માછલી વગેરે. B3નું કાર્ય ચેતાતંત્ર પર હોય છે. વિટામિન B3ની ઉણપથી વાળ ખરવા, વાળ સફેદ થવા, મંદબુદ્ધિનું બાળક જન્મવું, ત્વચાની બીમારી જેવા રોગો થાય છે. B5. Vitamin B5ને પેન્ટાથોનિક એસિડ નામથી પણ ઓળખાય છે, જેનો સ્ત્રોત છે માંસ, ઈંડા, દૂધ. વિટામિન B5માં અગત્યનું છે કે વિટામિન B5ની ઉણપથી પેલેગ્રા નામની બીમારી થાય છે. Vitamin B6. Vitamin B6ને પાયરીડોક્સિન નામથી પણ ઓળખાય છે, જેનો સ્ત્રોત છે કેળા, બદામ, અનાજ. વિટામિન B6નું કાર્ય પ્રોટીન મેટાબોલિઝમ છે. વિટામિન B6ની ઉણપથી એનિમિયા થાય છે. એનિમિયાનો મતલબ શરીરમાં હિમોગ્લોબિનની કમી. Vitamin B12. Vitamin B12ને કોબાલામિન નામથી પણ ઓળખાય છે, જેનો સ્ત્રોત છે દૂધ, માંસ, ઈંડા વગેરે. વિટામિન B12નું કાર્ય લોહીના કોષ, રક્તકણ બનાવવામાં મદદરૂપ છે. વિટામિન B12ની ઉણપથી પર્નિશિયસ એનિમિયા થાય છે. વિટામિન B12માં મહત્વના બે મુદ્દા હોય છે, એક કે પર્નિશિયસ એનિમિયા અને બીજું વિટામિન B12 cobalt ખનિજ ધરાવે છે. Vitamin C. Vitamin C જેને કે એસ્કોર્બિક એસિડના નામથી ઓળખાય છે. વિટામિન સીનો સ્ત્રોત લીંબુ, નારંગી, આંવળા, જામફળ વગેરે. વિટામિન સીનું કાર્ય રોગ પ્રતિકારક શક્તિ વધારવું અને ઘા ભરવું.
વિટામિન સીની ઉણપથી સ્કર્વી, દાંતના પીળા ફૂલવા જેવી બીમારી થાય છે. પરીક્ષાલક્ષી માહિતીમાં સ્કર્વી, વિટામિન સીની ઉણપથી થતો રોગ, મહત્વનો છે. Vitamin D. Vitamin ડીને કેલ્સીફેરોલ નામથી પણ ઓળખાય છે. વિટામિન ડીનો સ્ત્રોત સૂર્યપ્રકાશ, દૂધ, ઈંડા વગેરે છે. વિટામિન ડી સીધો સૂર્યપ્રકાશમાંથી મળતો નથી, પરંતુ સૂર્યપ્રકાશની હાજરીમાં ચામડીના નીચે એનું ઉત્પાદન થાય છે. વિટામિન ડીનું કાર્ય કેલ્શિયમના શોષણ, હાડકાની તંદુરસ્તી સાથે જોડાયેલું હોય છે. નાના બાળકોમાં વિટામિન ડીની ઉણપથી રિકેટ્સ અને પુખ્ત વયના માણસોમાં વિટામિન ડીની ઉણપથી ઓસ્ટિયોમલેશિયા નામની બીમારી થાય છે, જેમાં હાડકાં નબળા પડી જાય છે. Vitamin E. Vitamin ઈને ટોકોફેરોલ નામથી પણ ઓળખાય છે, જેનો સ્ત્રોત છે બદામ, અલગ અલગ પ્રકારના બીજ જેવા કે અળસી, ચિયા સીડ વગેરે. વિટામિન ઈનું એન્ટીઓક્સિડન્ટ તરીકે પણ કાર્ય છે અને એ ત્વચા સંબંધી રોગોમાં પણ ઉપયોગી છે. વિટામિન ઈની ઉણપથી પુરુષોમાં નપુંસકતા અને સ્ત્રીઓમાં વંધ્યત્વ જેવી બીમારીઓ થઈ શકે છે. Vitamin K. Vitamin કેને ફિનોક્વિનોન નામથી પણ ઓળખાય છે, જેનો સ્ત્રોત છે લીલી શાકભાજી. વિટામિન કે લોહી જામવાની પ્રક્રિયામાં મદદરૂપ થાય છે. વિટામિન કેની ઉણપથી વધારે બ્લીડિંગ એટલે કે હેમરેજ જેવી સમસ્યાઓ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમને વિટામિનનો આ વિડિયો ગમ્યો હશે. આવા સરળ અને પરીક્ષાલક્ષી વિડિયો માટે વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching. Jai Hind.